બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદીની શુદ્ધતા અને અપડેટેશન સુનિશ્ચિત કરવા માટે એસઆઈઆર એટલે કે સ્પેશિયલ સમરી રિવિઝનની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. આ મહત્વપૂર્ણ પ્રક્રિયાની સમીક્ષા કરવા અને કામગીરીની ગુણવત્તા ચકાસવા માટે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ આજે ડીસા તાલુકાના રામપુરા ગામની મુલાકાત લીધી હતી. મંત્રી પ્રવીણ માળીએ ડીસાના અલગ અલગ ગામોના 33 બૂથોનું સઘન નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે બૂથ લેવલ ઓફિસરની કામગીરી તપાસી, એપ વેરિફિકેશનથી લઈને મતદારોની માહિતી સુધીની તમામ વિગતોનું ઝીણવટભર્યું મૂલ્યાંકન કર્યું હતું. રાજ્ય સરકારનો મુખ્ય ઉદ્દેશ મતદાર યાદીને 100% શુદ્ધ બનાવવાનો છે, જેના ભાગરૂપે આ નિરીક્ષણ હાથ ધરાયું. મંત્રીએ બીએલઓની ફરિયાદો, ટેકનિકલ સમસ્યાઓ અને મતદારોની તકલીફોને પ્રાથમિકતા આપીને તેના ઉકેલની ખાતરી આપી હતી.
આજે 33થી વધુ બૂથોનો પ્રવાસનું આયોજન કર્યું છે અને ડીસા તાલુકાની અંદર એસઆઈઆરની કામગીરી જે ઇલેક્શન કમિશન દ્વારા થઈ રહી છે તેમાં બીએલઓને પડતી મુશ્કેલી સાથે જનતાને પડતી મુશ્કેલી અને આ બંને વચ્ચેનું સમન્વય કરી અને કેમ સરળ પ્રક્રિયા થાય અને કેમ બીએલઓને તકલીફ ઓછી પડે એ પ્રકારેનું આજે જાણવાની કોશિશ કરી છે. ખૂબ સારી અત્યારે એવરેજલી 55-60 ટકાની કામગીરી પૂર્ણ થઈ છે. આવનારા સમયમાં સમય મર્યાદાની અંદર બીએલઓ પોતાની રીતે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે અને જલ્દી એનું કામગીરી પણ પૂર્ણ.
વળી બીએલઓ દ્વારા કામગીરીમાં પડતી મુશ્કેલીઓ મંત્રી સમક્ષ રજૂ કરવામાં આવી હતી, જેના નિરાકરણ માટે મંત્રીએ આશ્વાસન આપ્યું હતું. મંત્રી પ્રવીણ માળીના આ ઓચિંતા નિરીક્ષણથી મતદાર યાદી સુધારણાની કામગીરીમાં ગતિશીલતા આવી છે. તેમના દ્વારા અપાયેલું આશ્વાસન અને ઉકેલની ખાતરી બીએલઓના મનોબળને વધારશે. સમગ્ર જિલ્લામાં ચાલી રહેલી આ એસઆઈઆર કામગીરી નક્કી સમયમર્યાદા પહેલા પૂર્ણ થઈ જશે તેવો વિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો હતો, જે બનાસકાંઠાની શુદ્ધ અને અપડેટેડ મતદાર યાદી તૈયાર કરવાની દિશામાં એક મહત્વનું પગલું છે.